વાળા પક્ષનો તોય સમૂહ લગ્નમાં આવતા વર્ષથી એનું નામ લખશું નહીં અમે. તો બે- બહેનો અને વડીલો બે વસ્તુની નોંધ લે. આજ પછી બે હજાર પચીસ ના સમૂહ લગ્ન પછી અત્યાર લગી લીધા હોય, જે કર્યું હોય એની હારે આપણે પડવું નથી. પણ હવે કાલથી કોઈ હક પણ કરે અને એનો ભાઈ આવતા વર્ષ સમૂહ લગ્નમાં નામ લખાવવા આવે તો એનું નામ લખશું નહીં. અથવા એને દીકરી નથી અને બીજા એક ભાઈને દીકરી છે, એને પૈસા લીધા ને બીજાનો છોકરો અહીંયા પરણવા આવતો હશે ને તોય નહીં આવવા દે. જ્યારે જ્યારે આ બંધ કરશું ત્યારે જ આપણે નેસડ- નેહડામાં જાશું કે હવે આ નેહડો પૈસા નથી લેતો. જેમ જેમ નિયમ ફેર કરશું. માત્રાભાઈ અને સમૂહ લગ્ને એવું કીધું કે એક હારે એટલું બધું પ્રતિબંધ મૂકશું તો નહીં આપણે સમજે. તો આપણે એક ઘર પૂરતા ગયા, ઘરમાંથી હવે કુટુંબમાં જાશું. એટલે આની ખાસ નોંધ લે આવતા વર્ષ સમૂહ લગ્ન સમિતિ પણ કે એવી દીકરીને લે કે જેના ભાઈઓ કુટુંબના એ પૈસા ન લીધા હોવા જોઈએ દીકરીઓના. બોલો દ્વારકાધીશની.
Thank you. આપણા નાયક પટેલ છે, ઉંમર નાની છે પણ નોલેજ એકદમ ઊંચું છે. આ વર્ષોથી આપણે આ રાયડું નાખતા આવી છે અને ગાતા આવી છે, પણ આ વખતે એને કીધું એ નિયમ આવતા વર્ષથી લાગુ પડશે, એટલે બધા સમજીને વહીવટ કરજો. હવે હું જીતુભાઈ સોમાણીને વિનંતી કરું.